આગળ વાત કરીશું રાજકોટથી. રાજકોટના જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવ ત્રણસો રૂપિયા સુધી નીચે ગયાની સામે કોંગ્રેસ નેતાઓ દ્વારા વિરોધ નોંધાયો હતો. હાલ કપાસ, સોયાબીન અને અન્ય પાકોની આવક યાર્ડમાં થઈ રહી છે. મગફળીના ભાવ ત્રણસોથી અગિયારસો રૂપિયા વચ્ચે બોલાયા છે, પરંતુ ત્રણસો રૂપિયાના નીચા ભાવને લઈને કોંગ્રેસ દ્વારા અસરકારક પ્રદર્શન કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષ નેતા મનસુખભાઈ સાકરિયાએ સરકાર સામે માંગણી કરી છે કે મગફળી, કપાસ અને સોયાબીન સહિતના પાકને ટેકાના ભાવ પણ ખરીદી કરવામાં આવે. તેમણે આ વર્ષે કમોસમી માવઠા દ્વારા થયેલા વ્યાપક નુકસાનને ધ્યાનમાં રાખી ખેડૂતોના દેવું માફ કરવાની પણ સલાહ આપવામાં આવી છે.
ત્રણસો રૂપિયાથી અગિયારસો રૂપિયામાં મગફળી વેચાણી છે, તો ત્રણસો રૂપિયાની મગફળી વેચાણી હોય એમાં ખેડૂતની શું દશા થાય એ આપ જાણી શકો છો. તો જસદણ કોંગ્રેસ દ્વારા એવી માંગ છે સરકારમાં કે આગામી અઠવાડિયાની અંદર સરકારી ટેકાના ભાવે કપાસ, મગફળી અને સોયાબીનની છે એ ખરીદી કરવામાં આવે તાત્કાલિક. જો આ ખરીદી ચાલુ કરવામાં આવશે તો સરકારના ટેકાના ભાવમાં જે ખેડૂત માલ વેચે છે એમને પણ ફાયદો થશે અને સરકાર આવવાથી બજાર છે એ ત્રણસો થી ચારસો રૂપિયા અપ થશે, એટલે કે તેજી આવશે.